સુરા કદી પાછા ના ફરે, આ શબ્દો હતા આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય Gopal Italia ના અને સાથે જ ચેલેન્જથી ચેલેન્જ મારી હતી ભાજપના ધારાસભ્ય Kanti Amrutiyaએ અને કહ્યું હતું કે જો રાજીનામાની વાત ઉપરથી કોઈ ફરશે તો એનો બાપ ફરશે. આ પ્રકારના નિવેદન સામે આવ્યા, ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું અને હવે કહેવાય રહ્યું છે કે સોમવારે એક મસ્ત મોટા કાફલા સાથે ધારાસભ્ય Kanti Amrutiya Gandhinagar પહોંચવાના છે ને આ વચ્ચે તેમણે Gopal Italia પર પ્રહાર કરતી એક કવિતા પણ લખી છે ને કવિતામાં જે વાત કરવામાં આવી છે તે વિશે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા સ્થાનિક પ્રશ્નોને લઈને morbiમાં ત્યાંની જનતાનો વિરોધ જોવા મળ્યો હતો અને ત્યાંના morbiના લોકો કહી રહ્યા હતા કે હવે visavadar કરવી પડશે. આને લઈને ધારાસભ્ય Kanti Amrutiya ગુસ્સે ભરાયા હતા અને કહ્યું હતું કે Gopal Italiaમાં જો તાકાત હોય તો morbi આવે, ચૂંટણી લડી બતાવે અને જીતી બતાવે. તેને લઈને ચેલેન્જોના મારાની શરૂઆત થઈ હતી. અહીંયાથી Gopal Italiaએ ચેલેન્જનો સ્વીકાર કર્યો હતો. ત્યારબાદ ફરી Kanti Amrutiyaએ ચેલેન્જ આપ્યો હતો કે આપણે બંને સોમવારે ગાંધીનગર વિધાનસભા જઈએ, રાજીનામું આપી દઈએ અને ફરી ચૂંટણી કરીને જીતીએ, જોઈએ કોણ જીતે છે. આ પ્રકારની ચેલેન્જનો મારો ચાલ્યો હતો ને આ વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી આવે છે અને કહે છે Gopal Italia કોઈ પણ સંજોગોમાં રાજીનામું નહીં આપે ને આ ચેલેન્જ પૂર્ણ પણ થઈ હતી. પરંતુ આને લઈને ધારાસભ્ય Kanti Amrutiya Gopal Italia ઉપર કટાક્ષ કરી રહ્યા છે, કવિતા કહીને પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે તેમણે એક ફેસબુક પોસ્ટ ઉપર એક કવિતા લખી છે Gopal Italiaને લઈને, તો કહી રહ્યા છે, જ્યાં કામની વાત કરવી ત્યાં કરે આક્ષેપો વાંઝ, ગોપાલભાઈના બોલમાંથી ટપકે ખોટી સાંજ, વચન કરે વાંકો ફરે કરે વાંગણી વાત, જન્મે નહીં નેતૃત્વ ત્યાં જે ફક્ત કરે કિલકિલાટ, સાચા નેતા નિર્મળ રહે કરે જનહિતમાં કામ, ગોપાલ કહે મને ફક્ત જોઈએ મંચ અને નામ, જૂઠ અને કટુ વાણીથી નહીં બનાય નાયક, પ્રજા જાણે સાચું નરસો તો મળે પાઠ ભાયક, સંસ્કાર વગરના શબ્દો જે વાંકે મંચે બોલે, ચૂંટણીના મેદાનમાં એને પ્રજા હળવે તોલે. આ પ્રકારના શબ્દો છે ધારાસભ્ય Kanti Amrutiyaના, જેમણે visavadar ના ધારાસભ્ય Gopal Italia ઉપર તેમની વાણીને લઈને પ્રહાર કર્યા. જાહેર મંચ પરથી જે Gopal Italia નિવેદન આપતા હોય તેને લઈને પ્રહાર કર્યા અને કહ્યું કે Gopal Italia પોતાની ચેલેન્જથી ફરી ગયા છે, વચનથી ફરી ગયા છે. સોમવારે રાજીનામું આપવાની વાત હતી ને આમાં એવી પણ વાત ચર્ચાઈ રહી છે કે આવતીકાલે ધારાસભ્ય Kanti Amrutiya 150 વાહનોના કાફલા સાથે ગાંધીનગર પહોંચી શકે છે ને નવા જૂની કરી શકે છે. ત્યારે અનેક પ્રકારની ચર્ચાઓ છે. શાબ્દિક યુદ્ધ ટેલિવિઝનમાં, સોશિયલ મીડિયામાં જોવા મળ્યો ને અંતે તો જે પરિસ્થિતિનું નિર્માણ થયું, એક સ્ટન્ટ કહેવામાં આવે નેતાઓ વચ્ચે તેવું કહેવાય રહ્યું છે. પરંતુ આ મામલામાં Kanti Amrutiya છે તેઓ તો લડી લેવાના મૂડમાં હતા ને તેમણે તો રાજીનામા સુધી આપવાની વાત કરી દીધી હતી, પરંતુ Gopal Italia તરફથી આ ચેલેન્જનો એવો કોઈ પણ જડબાતોડ જવાબ જોવા ના મળ્યો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.